ગુજરાત સરકારે પશુઓમાં થતા કૃત્રિમ બીજદાનને લઈ આપી રાહત. સુરત અને તાપી જિલ્લાના પશુપાલકોને મોટી રાહત. પશુઓને અપાતા સેક્સ સિમેન્સ ડોઝની ફીમાં ઘટાડો કરાયો. પહેલા બસો પચાસ રૂપિયા ફી હતી, તે ઘટાડી પચાસ રૂપિયા કરાઈ. દરેક પશુપાલકો ઈચ્છતા હોય છે કે તેનું પશુ માદા બચ્ચાને જન્મ આપે. સેક્સ સિમેન્સ ડોઝથી નેવું ટકાથી વધુ વાછરડી અને પાડી જન્મે છે. આ નિર્ણયથી પશુપાલકોને ફાયદો થશે. સુરત અને તાપી જિલ્લાના અઢી લાખ પશુપાલકોને રાહત મળશે. સરકારના નિર્ણયથી પશુપાલકો આત્મનિર્ભર બનશે. સુમુલ ડેરી દ્વારા ગત વર્ષે ચાર લાખ પચાસ હજાર કૃત્રિમ બીજદાન ડોઝનો ઉપયોગ કર્યો હતો, જેમાં બાર હજાર પશુઓમાં સેક્સ સિમેન્સ ડોઝનો ઉપયોગ કરવામાં આવ્યો. આગામી દિવસોમાં પચાસ હજારથી વધુ પશુઓને આ ડોઝ આપવામાં આવશે.
Jayesh Patel, director, Sumul dairy. રાજ્ય સરકારે સેક્સ સિમેન્ટ જે એઆઈથી થાય છે એના પર જે અઢીસો રૂપિયા જેટલા ઘટાડીને લગભગ પચાસ રૂપિયા લેવાની જે જાહેરાત થઈ છે, આદરણીય પશુપાલન મંત્રી રાઘવજી પટેલે જાહેરાત કરી છે. આને કારણે સમગ્ર સુરત તાપી સાથે જોડાયેલા અમારા અઢી લાખ પશુપાલકોને ખૂબ જ મોટી રાહત થવાની છે. આજે સેક્સ સિમેન્ટની વાત કરીએ તો સામાન્ય રીતે પશુપાલક એવું ઈચ્છતો હોય છે કે પોતાની ગાય ભેંસ માંદા બચ્ચાને જ જન્મ આપે, એટલે આવનારા દિવસોમાં એ ગાય અને ભેંસ બનીને દૂધ આપે. આ જે સેક્સ સિમેન્ટ છે, નવી ટેકનોલોજી એઆઈ ટેકનોલોજીને કારણે આ શક્ય બનવાનું છે અને લગભગ નેવું ટકા જ તમારી વાછરડી પાડી આવે, એટલે સ્વાભાવિક છે કે ખૂબ જ ઝડપથી પશુપાલન આગળ વિકસી શકે. અને આવનારા દિવસોમાં જે રીતે રાજ્ય સરકારે વિચાર્યું છે ને એમાં ગોકુળ મિશન યોજના કેન્દ્ર સરકારની જોડીને પચાસ રૂપિયામાં જે ડોઝ આપવાની જે વાત સ્વીકારી છે, આને કારણે સમગ્ર પશુપાલકોમાં આનંદની લાગણી છે. સુમુલની વાત કરીએ તો સુમુલે ગયા ગયા વર્ષે લગભગ બાર હજાર ડોસો ડોઝ આ પશુઓમાં પ્રત્યારોપણ કર્યા હતા. આ વર્ષે લગભગ અમે પચાસ હજારથી પણ વધારે ડોઝો આ સેક્સ સિમેન્ટ્સના ઉપયોગ કરવાના છે અને આવનારા દિવસોમાં જે ઝડપથી આ યોજના જો લાગુ કરવામાં આવશે તો સ્વાભાવિક છે કે જે રીતે શહેરો અને ખાસ કરીને ગામડાઓમાં જે આખલાઓનો ત્રાસ છે એમાંથી પણ નિવારણ આવી શકે. તો ખૂબ જ સારી યોજના જ્યારે આધુનિક ટેકનોલોજી થકી સરકારે બનાવી છે, ખૂબ જ ધન્યવાદને પાત્ર છે. આવનારા દિવસોમાં પશુપાલન ધંધાને ખૂબ જ વેગ આ યોજનાથી મળશે.